અને હવે એક એવા શિવાલયના દર્શન કરીશું કે જ્યાં સૌપ્રથમ વખત ભગવાન શ્રી કૃષ્ણએ કરી હતી પૂજા. જી હા, પોરબંદરથી ત્રીસ કિલોમીટર દૂર આવેલા રાણાવાવ તાલુકાના બિલેશ્વર ગામમાં સ્થાપિત છે બિલેશ્વર મહાદેવનું ધામ. મંદિરની પૌરાણિકતા અને ભવ્ય ઇતિહાસના કારણે આ ધામમાં દૂર દૂરથી ભક્તો ઉમટી પડે છે. તો આવો સાથે મળીને જાણીએ બિલેશ્વર મહાદેવના આ ધામનો મહિમા. આમ તો ગુજરાતભરમાં અનેકો શિવલિંગ આવેલા છે, પરંતુ આજે એક એવા ધામના દર્શન કરીશું કે જ્યાં હજારો વર્ષો પૂર્વે પુત્ર પ્રાપ્તિ માટે ભગવાન શ્રી કૃષ્ણએ આ શિવલિંગ પર સવા લાખ કમળ અર્પણ કરીને પૂજા કરી હતી. પોરબંદરના બિલેશ્વર ગામમાં સ્થાપિત બિલનાથ Mahadev મંદિર પ્રત્યે શિવ ભક્તોને અનેરી આસ્થા છે. સ્વયંભૂ બિલનાથ Mahadev દાદાનું આ મંદિર આશરે તેરસો વર્ષથી પણ વધુ જૂનું અને પૌરાણિક છે. જ્યારે ભગવાન શ્રી કૃષ્ણ પૂજા કરી રહ્યા હતા ત્યારે શુદ્ધ જળ ચડાવવા માટે સ્વયં માતા ગંગાને આહવાન કરી પ્રગટ કર્યા હતા. માટે અહીં બિલનાથ મહાદેવના શિવલિંગ પાછળ માતા ગંગા અને પાર્વતી પણ સાથે બિરાજમાન છે. ઉપરાંત પૂજન વિધિ સમયે સવા લાખ કમળ ચઢાવતા સમયે એક કમળ ઓછું પડ્યું ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ પોતાનું નેત્ર કટાર વડે કાઢવા જતા સમયે ભગવાન શિવ પ્રસન્ન થયા અને શ્રી કૃષ્ણને પુત્ર પ્રાપ્તિ સાથે અનેક વરદાનો આપ્યા હતા. આ વરદાનથી ભગવાન શ્રી કૃષ્ણના ઘરે પુત્રની પ્રાપ્તિ થઈ હતી. દરેક શિવ મંદિરમાં શિવની સમીપમાં જ નંદી મહારાજ બિરાજમાન હોય છે, જ્યારે અહીં નંદી શિવાલયની બહાર મંદિરના પ્રાંગણમાં ઊંચા ઓટલા પર બિરાજમાન છે. અહીં નંદી મહારાજની કથા કંઈક અલગ અને અનોખી છે. એક સમય મોહમ્મદ ગજની પોતાના લશ્કર સાથે Somath સહિતના શિવાલયો તોડવા નીકળી પડ્યા હતા. શિવ મંદિરો તોડતા તોડતા અહીં બિલેશ્વર ગામમાં બિલનાથ મહાદેવના શિવાલયમાં લશ્કર પહોંચ્યું ત્યારે ભગવાન શિવે નંદીને આદેશ આપીને કહ્યું કે આ લશ્કરને તું અહીંથી ભગાડી દે. ત્યારે નંદી બિલનાથ Mahadev પાસેથી દોડીને મંદિરની બહાર ઊંચા ઓટલા પર જઈને બેસી જાય છે. ત્યાં બેસીને મોઢામાંથી હજારોની સંખ્યામાં ભમરાઓ બહાર કાઢે છે અને આ ભમરાના ત્રાસથી મોહમ્મદ ગજની અને તેનું લશ્કર આ સ્થાનેથી પરત ભાગી જાય છે.
નંદી મહારાજ બારોબાર નીકળી ગયા અને ઝેરી ભમરાથી સૈનિકને સાફ કરી નાખ્યું ને પછી ભોળાનાથની આજ્ઞા લીધી કે ભોળાનાથ, હું અંદર આવું? તો ભોળાનાથ કે મારી આજ્ઞા વગર તે બધો પરચો બતાડ્યો, હવે દુનિયા દેખે એમ બહાર બેસ. ખાસિયત એ જ છે કે ગમે એ શિવ મંદિરમાં જાઓ તો નંદી મહારાજ અંદર હોય. આ બિલેશ્વર મહાદેવનું વિશ્વભરમાં એવું મંદિર છે કે નંદી મહારાજ બારોબાર છે.
સામાન્ય રીતે મહાદેવના મંદિરે કૃષ્ણ જન્મોત્સવ ઉજવાતો નથી, પરંતુ બિલેશ્વર મહાદેવની પ્રથમ પૂજા ભગવાન શ્રી કૃષ્ણએ કરી હોવાથી બિલેશ્વર મહાદેવના મંદિર ખાતે દર શ્રાવણ વદ આઠમના દિવસે કૃષ્ણ જન્મોત્સવની ઉજવણી કરવામાં આવે છે. રાત્રિના બાર વાગે કૃષ્ણ જન્મોત્સવ થયા બાદ ભગવાન બિલેશ્વરની આરતી પણ કરવામાં આવે છે. પવિત્ર શ્રાવણ માસમાં ભક્તો શ્રી બિલનાથ દાદાના શિવલિંગ પર ગંગાજળ તેમજ દૂધ ચડાવીને દાદાને બિલીપત્ર અર્પણ કરે છે. આ સમયે દાદાને અવનવા શણગારો પણ કરવામાં આવે છે. સાથે ભસ્મ તેમજ ચંદન દ્વારા તિલક કરવામાં આવે છે.
અમે મૂળ બિલેશ્વર ગામના વતની છીએ અને અવારનવાર ત્યાં બિલનાથ મહાદેવના મંદિરને દર્શન કરવા અમે જતા હોય છે. બહુ પૌરાણિક મંદિર છે.
હજારોની સંખ્યામાં ભક્તોની ભીડ જામે છે દર સોમ રવિ, અને જે પણ મહાદેવના દર્શન કરે એની મનોકામના પૂરી થાય છે.
બિલેશ્વર ગામમાં જ બિલનાથ Mahadev નજીક બિલ્વગંગા નદી આવેલી છે. ત્યાં અસંખ્ય બિલીપત્રના વૃક્ષો છે. ભક્તો ત્યાં જળ અર્પણ કરી ધન્યતા અનુભવે છે. તો આમ બિલેશ્વર મહાદેવ સાથે એક ખાસ ઇતિહાસ જોડાયેલ હોવાથી આ ધામમાં દૂર દૂરથી ભક્તો ઉમટી પડે છે. Bhakti Sandesh, Sandesh news, Porbandar.